નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya એગ્રીકલ્ચરમાં હું અજય મેણિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જો મલ્ચિંગ પદ્ધતિથી કોઈપણ પાકના આપણે વાવેતર કરતા હોઈએ છીએ તો આપણે પાયામાં દેશી ખાતર પુષ્કળ પ્રમાણમાં, એટલે કે સારા એવા પ્રમાણમાં નાખતા હોઈએ છીએ. હવે દેશી ખાતરની તમને વાત કરું કે દેશી ખાતર જો સંપૂર્ણ સડેલું હોય તો તેમાં મુંડાના આ બધા પ્રશ્ન બહુ ઓછા આવતા હોય છે. પણ મોટાભાગના ખેડૂતોને આપણે કેવું થાય છે કે ભાઈ અર્ધ સડેલું જે દેશી ખાતર છે તે આપણા પાકમાં બેડમાં આપણે નાખીએ છીએ બેડમાં, અને પછી પાક વાવી દીધા પછી પાકની સાઇઝ કંઈક આવડી આવડી થાય, એટલે કે આ તમે જોઈ શકો છો કે આ 4થી 6 ઇંચનો મરચીનો છોડવો છે, તો મુંડાનો ઉપદ્રવ આવતો હોય છે. તો તેના માટે શું કરવું? મુંડાના ઉપદ્રવ માટે આપણે સૌપ્રથમ શું કરવું? તો આપણે માર્કેટમાં બહુ બધી દવાઓ આવે છે જે મુંડા માટે વાપરતા હોય છે, તમે પણ વાપરતા હશો અને મેં પણ બહુ બધી દવાઓ વાપરેલી છે. તો આપણને માઇનોર એવું રિઝલ્ટ મળતું હોય છે ઘણી પ્રોડક્ટોનું, કારણ કે મેં અગાઉની જે 2-3 પ્રોડક્ટો વાપરી એમાં માઇનોર એવું રિઝલ્ટ મળ્યું, બહુ સારું રિઝલ્ટ મળ્યું નહીં આપણને. અને છોડો જે સુકાવાના પ્રશ્ન છે એકદમ ચાલુ રહ્યા. આમાં આ રીતના ખોતરી તો નીચેથી મુંડા નીકળતા હતા. એટલે આપણે આજે એક એવી પ્રોડક્ટ વિશે વાત કરવાના છીએ જે મરચીના પાકમાં આપવાથી 100% મુંડાનો એકદમ સફાયો થઈ જશે, બરાબર. તો એ પહેલાં તો હું તમને કંપનીની વાત કરું કે ભાઈ આ કઈ કંપનીની આ પ્રોડક્ટ આવે છે. તો આ જીએસપી કંપનીની આ પ્રોડક્ટ આવે છે ખેડૂત મિત્રો, અને પ્રોડક્ટનું નામ છે બેટર. આ છે પ્રોડક્ટ, તમે જોઈ શકો છો બેટર, બરાબર. આમાં બિફેન્થ્રીન 8% અને ક્લોથિનોનિડીડી 10% એસસી ફોર્મમાં આવે છે. આ તમારે કઈ રીતના આપવાનું છે? ઘણા ખેડૂત મિત્રો એવું ખુલ્લા પાકમાં જો તમારો પ્લોટ ખુલ્લામાં હોય તો તમે પંપ દ્વારા ડ્રિન્ચિંગ કરીને પણ આપી શકો, અને જો ડ્રીપ પદ્ધતિથી તમે વાવેતર કરેલું હોય તો તમારે 5 વીઘે 1 લીટરનો આનો ઉપયોગ કરવાનો છે. જમીનમાં જે કાંઈ બેક્ટેરિયા આપણે જે કાંઈ મુંડા રહેલા છે સંપૂર્ણપણે તેનો નાશ કરશે અને તમારા પાકને જે મુંડાના નુકસાનથી જે થતું હોય તે નિયંત્રણ કરશે. હવે આ ફરીવાર જોઈ લ્યો, માર્કેટમાં બહુ બધી ડુપ્લિકેટ પ્રોડક્ટો આવે છે, કારણ કે સારા રિઝલ્ટ જે તે પ્રોડક્ટના હોય છે તેની કોપી લાગતી હોય છે. તો જીએસપી ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડની આ પ્રોડક્ટ છે અને ખૂબ સારા એવા રિઝલ્ટ છે. એમઆરપીની વાત કરીએ તો 1 લીટરની 2055 રૂપિયા એમઆરપી છે. બાયફેન્થ્રીન 8% અને ક્લોથિયાનિડિન 10% એસસી ફોર્મમાં આવે છે. હવે આની આ પ્રોડક્ટ તમે પંપમાં 40થી 50 એમએલ નાખીને આનો છંટકાવ પણ કરી શકો. આનાથી તમને જે ઈયળ આવે છે, અત્યારે મરચીના પાકમાં ખાસ લીલી અને કાબરી ઈયળોનો ઉપદ્રવ છે, તો તેના સામે પણ આનાથી તમને રક્ષણ મળશે. તો એક એક દવા અને બે કામ, કે કાબરી અને લીલી ઈયળનો પણ નુકસાન કરતી અટકાવશે અને તમારા પાકને મુંડાથી પણ બચાવશે. એટલે ખાસ જે લોકોના પ્રશ્ન હતા કે ભાઈ મરચીમાં મુંડાનો ઉપદ્રવ છે, મુંડા મૂળ કાપી નાખે છે, થડ કાપી નાખે છે, તો તેના માટે એક સરસ આજે તમારા માટે પ્રોડક્ટ લઈને આવ્યો છું, જીએસપી કંપનીનું બેટર, જે તમારા પાકમાં વાપરો. અને આમાં તમે જોઈ શકો છો કે આ રીતના પાન કોરી ખાધા છે. આ છે લીલી ઈયળનો પ્રકોપ. તે પછી આપણે આ બેટરનો ઉપયોગ કરેલો છે અને ઉપરથી નવી કૂપળો એકદમ સરસ નીકળી છે. તો છોડવાની સંપૂર્ણ 100% તંદુરસ્તી માટે જીએસપી કંપનીનું બેટર વાપરો. તેમજ બીજા કોઈ તમારે મરચીને લગતા બીજા કોઈ અન્ય પ્રશ્ન હોય તો તેના માટે પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. તમને વોટ્સએપના માધ્યમથી ફોટા મોકલશો તો અમે સચોટ નિયંત્રણ આપશું. તેમજ તમે આડાઅવળી જે કંઈ દવાના ખર્ચામાં જતા હોય છે તે તમારો ખર્ચો તમે બચાવી શકશો. એટલા માટે આ વિડીયો તમને કેવો લાગ્યો, ખાસ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બીજા ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરો, જેથી કરીને તેને સંપૂર્ણ માહિતી મળી. Thank you, આભાર.